જય શ્રી સ્વામિનારાયણ. એકવીસ તારીખે રામેશ્વરમ જે દર્શન, એનો જે એક પાર્ટ આપણે જોયો, એનો જ બીજો પાર્ટ આજે આપણે દર્શન કરવાના છે. તો રામેશ્વરમની અંદર આવેલા જે પવિત્ર તીર્થસ્થાનો છે એના અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો એમાં આપણે આગલા એપિસોડની અંદર જોયું એકાંતરામ મંદિર, બાણગંગા, લક્ષ્મણેશ્વર મહાદેવ, લક્ષ્મણકુંડ, પંચમુખી હનુમાન, તરતો પથ્થર, રામકુંડ વગેરે વગેરે. તો આજે આપણે ધનુષકોટી તરફ જવાનું છે. ધનુષકોટીનું નામ ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે. આપણો મેલકોટા દર્શનની અંદર પણ આ ધનુષકોટી હતું. આને ધનુષકોડી આ લોકો કહે છે. તો એ સ્થાન રામેશ્વરમની અંદર આવેલું છે. લગભગ રામેશ્વરથી વીસેક કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. અને એવું કહેવાય છે કે જેમ ઉત્તર ભારતની અંદર આપણે વ્યાસ ગુફાએ જ્યારે જઈએ ત્યારે ત્યાં માના ગામ છે, તો એ ઉત્તર ભારતનું છેલ્લું ગામ કહેવાય. તો એવી રીતે દક્ષિણ ભારતનું છેલ્લું જો કોઈ ગામ હોય તો એ આ ધનુષકોડી છે. પણ એવું કહેવાય છે કે વર્ષો પહેલાં સમુદ્રની હોનારતને કારણે આ આખું જે ધનુષકોડી ગામ છે એનો નાશ થયેલો અને ત્યારથી આરંભી અને સરકારે આના ઉપર ખાસ ધ્યાન આપ્યું નથી, એટલે અત્યારે ત્યાં માત્ર ને માત્ર સમુદ્ર છે. બે સાગરનો સુંદર સંગમ છે. તમે તમારી નજરે જોશો, એક સાગર અલગ દિશામાંથી આવે તો બીજો સાગર પણ અલગ દિશામાંથી આવે અને વચ્ચે બંનેનો સંગમ થાય છે. જ્યાં બંનેનું સંગમ સ્થાન છે ત્યાં ખાસ કરીને સ્નાન કરવાનો પાણીના પ્રવાહોને કારણે બંદોબસ્ત છે. તો બંને બાજુએ જે સમુદ્ર છે ત્યાં અમે સ્નાન કરવા માટે જઈ રહ્યા છીએ. તો આપણે જાણીએ છીએ કે રામેશ્વરમને ખાલી રામેશ્વરમ નહીં પણ સેતુબંધ રામેશ્વરમ તરીકે ઓળખવામાં આવે છે. તો આ સ્થાનથી ભગવાને રામેશ્વરમથી માંડી અને લંકા કહેતા ચારસો ગાવનો સેતુ બાંધેલો, એટલે એને સેતુબંધ કહેવામાં આવે છે. અને આ સ્થાનની અંદર જ્યારે થોડો સેતુ પહેલા દિવસે તૈયાર થયો ત્યારે વિભીષણને ભગવાને થોડા ઉદાસ જોયા, એટલે ભગવાને વિભીષણને પૂછ્યું કે વિભીષણ, અમે આ સેતુ બાંધ્યો એમાં કાંઈ અમારી મિસ્ટેક છે? તમારા મુખ ઉપર ઉદાસી કેમ દેખાય છે? ત્યારે વિભીષણે એવું કીધેલું કે મહારાજ, બીજું તો કોઈ કારણ નથી, પણ આવી રીતે તમે સીધો સેતુ બાંધશો તો અમારી લંકા એ ખરેખર જોખમમાં મુકાય. સીતાજીને લેવા જવું એ તમારા માટે બહુ અગત્યનું છે, હું તમારો સેવક છું એટલે મારી પવિત્ર ફરજ છે, પરંતુ મને એ ભય લાગ્યો કે પછી જે અમારી લંકા છે એની સેફટી નહીં રહે, કારણ કે લોકોની આવન જાવન વગેરે ચાલુ થાય એટલે રાજ્ય ઉપર ભય રહેશે. એટલે ભગવાને તરત જ એક જ ધનુષ્યનો ટંકાર કરતા જેટલું પહેલા દિવસે બંધાયેલો સેતુ હતો એને તોડી નાખ્યો.
તો એટલા માટે એને ધનુષકોટી નામ આપવામાં આવ્યું છે. પછી વિભીષણે પરમાત્માની ક્ષમા માગી અને ત્યાર પછી ભગવાને ત્યાંથી સેતુબંધનું કામ ચાલુ કરાવેલું. તમે જોઈ રહ્યા છો કેટલા બધા રીંછ, વાનર વગેરેનું દળ લઈ અને પરમાત્મા રઘુનાથજી અહીંયા સેતુ બાંધી રહ્યા છે. મોટા મોટા ગગનચુંબી પર્વતોને ઉચકી ઉચકી અને સમુદ્રની અંદર મૂકવામાં આવે તો ભગવાનની સેનામાં નળ અને નીલ જે વિશ્વકર્માના પુત્રો હતા, તો એ બંનેને એવો એક ઋષિનો શાપ કહીએ તો શાપ અને આશીર્વાદ કહીએ તો આશીર્વાદ હતો કે જેને કારણે બંનેના હાથે પથ્થરો પાણીમાં તરતા. એટલે બીજા જે વાનર દળ છે એ બધા જ પથ્થરો લાવી લાવી અને નળ અને નીલના હાથમાં આપે. આજે પણ તમે જોઈ રહ્યા છો કે સેતુ બંધાય એવા જ સુંદર મજાના પથ્થરો નજરે પડે છે, જેના ઉપરથી ઉતરી અને બહેનો ધનુષકોટી કહેતા સાગર સંગમે જઈ રહ્યા છે. ઘણા બધા જોખમી આ પથ્થરો છે અને એને ઉતરીને ત્યાં જઈ શકાય જ્યાં બંને સાગરોનો સંગમ છે. તો આવી રીતે તમામ રીંછ વાનરોએ પર્વત વગેરે પથ્થરાઓ, મોટી મોટી શિલાઓ, ચટ્ટાનો વગેરે લાવી લાવી અને આપેલા અને માત્ર અને માત્ર પાંચ જ દિવસની અંદર આ સેતુ બાંધવાનું કામ ભગવાને પૂર્ણ કરેલું. ચારસો ગાવનો સેતુ અહીંયાથી પરમાત્માએ બાંધેલો. બંને બાજુ સમુદ્રના મોજા ઉછાળા મારી રહ્યા છે એ તમે જોઈ રહ્યા છો. મહારાજે ઘણીવાર મોટા સંતોએ પણ આપણા મનને સમુદ્રના મોજાને ઉપમા આપી છે કે સમુદ્રની અંદર મોજા આવતા બંધ થાય, સમુદ્રનું પાણી જો સ્થિર થાય તો માણસનું મન સ્થિર થાય સાધના અને આરાધના વગર. તો એવી રીતે એક ધારા મોજાઓ બંને બાજુથી આવી રહ્યા છે. સંસ્કૃતિને માનનારા ધાર્મિક માણસો હોય તો એ પરમાત્માનો મહિમા સમજીને આ સ્થાનની અંદર આવતા હોય છે. બાકી કુદરતનું અનેરું સૌંદર્ય જોવા માટે પણ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ફરવા માટે પણ આવતા હોય છે. તો અમે સમુદ્રના પવિત્ર જળની અંદર સ્નાનનો સંકલ્પ મૂકી રહ્યા છીએ. બંને સમુદ્રોની અંદર જઈ અને અમે જળને મસ્તકે ચડાવી અને અધકચરું સ્નાન બધાએ કર્યું છે. તમે જોઈ રહ્યા છો કે દક્ષિણ સમુદ્ર છે એ અમારા પગ પખાળી રહ્યો હોય એવું લાગે છે. તો બધા જ બહેનો પોતપોતાની રીતે સ્નાન કરી રહ્યા છે. તો આ જે ધનુષકોટી, અત્યારે તો રામ સેતુ આમ બહુ ખાસ નજરે આવતો નથી, કારણ કે એવું કહેવામાં આવે છે કે એના ઉપર પાણી સમુદ્રનું એની સપાટી ખૂબ ઊંચી આવી ગયેલી છે એટલે સેતુ અંદર છે. પણ એ સેતુ છે એવો વિશ્વાસ આજે આજના વિજ્ઞાનને પણ મૂકવો પડ્યો છે. અને પરમાત્માએ આટલા ટૂંકા સમયની અંદર એક પણ માણસની મદદ વગર માત્ર રીંછ અને વાનરોની સહાયથી ચારસો ગામનો સેતુ બાંધેલો. લંકા સુધીનો સેતુ જ્યારે પૂર્ણ થયો એવું કહેવાય છે, આપણે સમજી શકીએ કે એક પુલ બંધાયો હોય તો એના ઉપરથી અઢાર પદ્મ વાનરો કેવી રીતે જઈ શકે?
પણ એવું કહેવાય છે કે સેતુ તૈયાર થયો એટલે નળ નીલ હનુમાનજીએ કહ્યું કે મહારાજ, સેતુ તૈયાર થઈ ગયો છે, એના ઉપર પહેલો ચરણારવિંદ તમે પધરાવો. એટલે ભગવાન રઘુનાથજી તરત છલાંગ મારીને સેતુ ઉપર ચડ્યા અને એ પરમાત્માના દિવ્ય દર્શન માટે સમુદ્રમાં જેટલા જળચર, જે કોઈ માછલાઓ, કાચબાઓ કે જે કાંઈ હશે એનો ઉપર થર બાજી ગયો, એટલે આખા સમુદ્ર ઉપર જાણે કે સેતુ હોય એવું જ લાગે. અને પછી એવું કહેવાય છે કે ભગવાને એવું કહ્યું કે હું અહીંયા ને અહીંયા જ ઊભો રહું, કારણ કે હું જો નીચે ઉતરીશ તો જળચર બધા અંદર જતા રહેશે, માટે તમે ચિંતા કર્યા વગર આ જળચરો ઉપર પગ મૂકીને બધા જવા માંડો, એટલે સેના જલ્દીથી લંકા સુધી પહોંચી શકે. એટલે આખી સેના પાર ઉતરી ત્યાં સુધી ભગવાન એ સેતુ બાંધેલા પથ્થર ઉપર ઊભા રહ્યા. અને ભગવાનનું તો અતિશય સૌંદર્ય હતું, અતિ રૂપ હતું, એટલે તમામ જળચરો છે એ પરમાત્માના દર્શનમાં એટલા તલ્લીન બન્યા કે વાનર દળ એના ઉપરથી પગ મૂકી લંકા જતું રહ્યું તોય આ લોકોને શરીરનું ભાન રહ્યું નથી. તો એ આ પવિત્ર જગ્યા છે જેના તમે દર્શન કરી રહ્યા છો. આ બાજુ બીજો સમુદ્ર છે, એની અંદર જઈ અને પણ અમે સંકલ્પ મૂકી અને સ્નાન કરીએ છીએ. એના કલર તમે જોઈ રહ્યા છો, ક્યાંક લીલો કલર હોય, ક્યાંક થોડો આકાશી કલર હોય, ક્યાંક થોડોક ભૂરા ઉપર કલર હોય. તમે રીતસર પાણીના પ્રવાહોને જોઈ રહ્યા છો. જેવી રીતે આપે આપણે ત્રિવેણીમાં ગંગા યમુનાનો જે જળ જોતા હોઈએ તો એવા જ આમાં તમને એના જળના કલર દેખાવમાં દેખાઈ રહ્યા છે. અને તમે નજર કરો તો ક્યાંય છેડો ન આવે એવો સુંદર મજાનો આ સમુદ્ર છે. તો આ જે ધનુષ કોટી એના અમે દર્શન કરી અને ત્યાંથી હવે અમે વિભીષણ મંદિર તરફ જઈ રહ્યા છીએ. આ રામેશ્વરમની સાથે વિભીષણને બહુ મોટો સંબંધ છે. આપણે જાણીએ છીએ કે વિભીષણ એ લંકામાં મંત્રીપદ શોભાવે છે અને સાથે સાથે લંકાપતિ રાવણના સગા નાના ભાઈ છે. પણ ત્રણેય ભાઈઓમાં આકાશ પાતાળનું અંતર હતું. બે ભાઈઓની ખૂબ આસુરી વૃત્તિ અને વિભીષણજી મહારાજ ભગવાનના પરમ ભક્ત હતા. ત્રણેય ભાઈઓએ જ્યારે સાધના કરી ત્યારે વિભીષણજીએ બ્રહ્માજીની પાસે એવું માગેલું કે મને ભગવાન રામના ચરણમાં જન્મો જન્મ પ્રીતિ રે, એના પ્રત્યે ભક્તિ ભાવના કાયમને માટે વધતી રહે, તો આવું માગેલું. અને રાવણ, કુંભકર્ણ વગેરે એની રીતે અલગ અલગ કોઈએ શક્તિ માગેલી, કોઈએ શક્તિ માગવા ગયેલા પણ સરસ્વતીએ બુદ્ધિ ફેરવીને ઊંઘ માગેલી. આવી બધી કથાઓ આપણે રામાયણના માધ્યમથી જાણીએ છીએ. તો એ પવિત્ર વિભીષણ મંદિર, જે વિભીષણ મંદિરની અંદર ભગવાન રઘુનાથજીની પવિત્ર પ્રતિમા બિરાજે છે.
જેને કોદંડ રામ મંદિર પણ કહેવામાં આવે છે. રામ, લક્ષ્મણ અને જાનકી આ ત્રણ પ્રતિમાઓ છે. સામે હનુમાનજી મહારાજ પણ છે અને બાજુમાં મસ્તક ઉપર પાગ ધારણ કરી અને વિભીષણજી બેઠા છે. એવી સુંદર મજાની શ્યામ પ્રતિમાઓ જેના અમે આ વિભીષણ મંદિરમાં દર્શન કરાય. એના ચિત્રોને તમે જોઈ રહ્યા છો કે જે જગ્યાએ જો આ વિભીષણ તપશ્ચર્યા કરે છે, બ્રહ્માજી પ્રસન્ન થઈ અને વરદાન આપે છે, એ કથા છે. ત્યાર પછી વિભીષણજી ભગવાનને શરણે આવે છે જ્યારે રાવણ એને લાત મારે છે ત્યારે તો હનુમાનજી વગેરે વિચાર કરે છે કે ભગવાનને શરણે આવ્યો તો શું કરવું? ને એ વખતે સુગ્રીવે કહ્યું કે જે એના ભાઈનો ન થયો એ આપણો ક્યારેય ન થાય. હનુમાનજી મહારાજ કહે છે કે નહીં, લંકામાં જઈ અને મેં એની રીતભાત જોઈ છે, આખી લંકામાં ચોવીસ દાંતની વચ્ચે જેમ જીભ રહે ને એમ વિભીષણજી રહે છે, માટે બદ ઈરાદાથી એ ભગવાનને શરણે આવ્યા ન હોય એવી રીતે વાત કરી અને ભગવાનની પાસે જઈને કહ્યું કે વિભીષણ આપને શરણે આવ્યા છે, ચાર સેવકો સાથે છે, માટે શું કરવું? ભગવાન કહે છે કાંઈ વાંધો નહીં, ભલે કદાચ એ મારો દુશ્મન હોય પણ છતાંય તમે એને અહીંયા લઈ આવો. એટલે તરત જ સુગ્રીવ વગેરે જઈ, હનુમાનજી મહારાજ વગેરે જઈ અને વિભીષણજીને લાવે છે. ભગવાન વિભીષણજીને ભાવથી ભેટે છે અને આ સ્થાનની અંદર ભગવાને વિભીષણને સમુદ્ર જળથી રાજ્યાભિષેક કરી અને લંકાના રાજપદ ઉપર નિયુક્ત કરેલા. તો જેને વિભીષણ મંદિર કહેવામાં આવે છે. બહુ શાંતિ થાય એવું આ પવિત્ર સ્થાન છે. તો ત્યાં દર્શન કરી અને અમે ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે અમે પગથિયા ચડી રહ્યા છીએ. તો એ રામેશ્વરનું પવિત્ર સ્થાન છે રામ ઝરૂખા. તો એ જે રામ ઝરૂખા છે લગભગ ત્રીસેક પગથિયા ચડતા ઉપરનો ભાગ છે અને ખૂબ જ સુંદર આ સ્થાન છે. એના ઉપર ચડવાથી ચારેય બાજુથી આખું રામેશ્વરમ એનો નજારો દેખાય છે. સુંદર લીલી હરિયાળી, ઘૂઘવાટા કરતો સમુદ્ર, ભગવાન રામેશ્વરમજીનો સુંદર ગોપુરમ વગેરેના દર્શન ત્યાંથી થાય છે. ખાસ કરીને ફોટો વગેરે પાડવા માટે લોકો અહીંયા ખાસ આવતા હોય છે. તો આ જે જગ્યા છે રામ ઝરૂખા, તો એવું કહેવાય છે કે આ સ્થાનની અંદર ભગવાનની સેનાએ વિશ્રામ કરી અને જે જે ગુપ્ત મંત્રણાઓ કરવાની હોય એ તમામ મંત્રણાઓ એમણે આ સ્થાનની અંદર કરેલી. તો જે જગ્યામાં પરમાત્માના ચરણારવિંદ એક ચક્ર ઉપર શ્યામ વર્ણની પાદુકાઓ છે, પણ મંદિરની અંદર વિડીયો વગેરે એલાવ નથી એટલે એના દર્શન તમને થતા નથી. તો બીજું કાંઈ ત્યાં મૂર્તિ વગેરે છે નહીં, પણ ઉપર ચડતા માત્ર ને માત્ર ચાર પાંચ સ્તંભોથી ઘેરાયેલું જે ડેરું, એની અંદર પરમાત્માના ચરણારવિંદ કહેતા પાદુકા બિરાજમાન છે. અને આમ પણ રામાયણમાં પાદુકાનો ખૂબ જ મહિમા છે.
કારણ કે પરમાત્માની પવિત્ર પાદુકાએ જ ચૌદ વર્ષ સુધી અયોધ્યાની ગાદીને ખૂબ સારી રીતે ભરતજીના માધ્યમથી સંભાળેલી. તો એ પવિત્ર પાદુકાઓ ચરણારવિંદ ત્યાં બિરાજે છે. ત્યાંથી થોડા ઉપર જઈએ એટલે લોકો ત્યાં ફોટા વગેરે પાડતા હોય છે. મોટા મોટા દૂરબીન વગેરે રાખવામાં આવ્યું હોય કે જેનાથી દૂરબીનો લઈ અને લોકો આખા રામેશ્વરમનો નજારો નિરખતા હોય છે. અને આ જે સ્થાન છે એ થોડું ટેકરા ઉપર છે, એને ગંધમાદન પર્વત કહેવામાં આવે છે. હનુમાનજી મહારાજ જ્યારે લંકા ગયા ત્યારે એમણે જે છલાંગ મારીને આકાશ માર્ગે ઉડ્ડયન ભર્યું તો એ આ ગંધમાદન પર્વત ઉપર ચડી એક ચરણથી હનુમાનજીએ આ પર્વતને દબાયો અને ત્યાંથી ઉડ્ડયન ભર્યું આકાશમાં અને લંકા ગયા. તો એવું કહેવાય છે કે એ પર્વત છે એ પૃથ્વીની અંદર પેસી ગયેલો. તો એ આ ગંધમાદન પર્વતવાળી જગ્યા છે અને એ જ જગ્યા ઉપર ભગવાને લંકા ઉપર આક્રમણ કરવા માટેની ગુપ્ત મંત્રણાઓ પોતાની સાથે જે નળ, નીલ, અંગદ, હનુમાનજી મહારાજ તથા અતિ બુદ્ધિશાળી જે જે વાનર દળો હતા, રીછો વગેરે હતા, તો એની સાથે કઈ રીતે, કારણ કે જીવા તેવા રાજાને હરાવવાનો નથી. લંકાપતિ રાવણ જેણે ઇન્દ્રને પણ હરાવ્યો છે અને એના લંકાની જે વ્યૂહરચના છે એને અજાણ્યો માણસ જાણી શકે નહીં, એ તો વિભીષણજી અંદર ભળ્યા એટલે જે લંકાની અંદર જે કાંઈ ગુપ્ત વસ્તુઓ હતી એનો ભગવાનને ખ્યાલ આવ્યો. તો એ આ પવિત્ર જગ્યા છે રામ ઝરૂખા, જેને ગંધમાદન પર્વત પણ કહેવામાં આવે છે. તો એના અમે દર્શન કર્યા. હવે આગળની વાત તમને ત્રીજા ભાગની અંદર જણાવીશું. અત્યારે ભાવથી બધાને જય સ્વામિનારાયણ.